પ્રોત્સાહિત કરીએ. હેલ્મેટ બચુભાઈ સરવૈયા. પ્લાટૂન નંબર ચાર, ખેડા જિલ્લાના પોલીસ જવાનોની આ પ્લાટૂન છે. તેના પ્લાટૂન કમાન્ડર છે P S I Shri R K Solanki. Platoon sergeant છે S I Shri Sanjeshbhai Bhanubhai Mir. Platoon number પાંચ, ખેડા જિલ્લાના હોમગાર્ડ જવાનો. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી ખેડા દ્વારા એલા કાનારે ગોકુળ ગામને મિશ્ર રાસની પ્રસ્તુતિ. પણ રણ છોડીને રાસ રમવા માટે આ ગુજરાતની ધન્ય ધરા ઉપર આવવું પડે. અને હવે અમે એવા અદના સેવા કર્મીઓને સન્માનિત કરવા જઈ રહ્યા છીએ કે જેમના
સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ખેડા જિલ્લાના કઠલાલ ખાતે કરવામાં આવી, જેની અંદર આ વિસ્તારના સાંસદ અને કેન્દ્ર સરકારના પૂર્વ મંત્રી એવા આદરણીય દેવુસિંહજી ચૌહાણ, આ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય રાજુભાઈ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, એસપી શ્રી, સૌ પદાધિકારીશ્રીઓ અને અધિકારીઓ અધિકારીશ્રીઓ તેમજ ખૂબ મોટી સંખ્યામાં બાળકોએ આ કાર્યક્રમમાં, આ ઉત્સવમાં ભાગ લીધો અને ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમને ઉજવવામાં આવ્યો.